સુરતમાં તંત્રની ઘોર બેદરકારીને કારણે એક 2 વર્ષનું માસૂમ બાળક ગટરમાં ખાબકી ગયું અને અંતે 24 કલાક બાદ તેનો મૃતદેહ મળ્યો અને આજે તેની અંતિમ યાત્રા કાઢવામાં આવી, ત્યારે તે સમયે તેના માતા પિતાનું હૈયાફાટ રુદન જોઈને કદાચ આ સરકારને તેમના વિશેની કંઈ પડી ના હોય એવું લાગી રહ્યું છે. એટલું જ નહીં, પોલીસ દ્વારા મનુષ્યવધનો ગુનો નોંધવામાં આવ્યો છે અને સુરતના મેયરનો પણ સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે. તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. સુરતમાં કેદાર નામનું 2 વર્ષનું બાળક ગટરમાં ખાબકી ગયું હતું. તે બાદ 24 કલાકની મહા મહેનત બાદ આ બાળકનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. તેમ છતાં પણ સુરતના અધિકારીઓ અથવા તો પછી સુરતના જેટલા પણ ધારાસભ્ય છે, કોર્પોરેટરો છે, તે લોકોને કદાચ આ માતા પિતાની વેદના ન દેખાતી હોય એવું લાગી રહ્યું છે. આજે આ બાળકની અંતિમ યાત્રા નીકાળવામાં આવી હતી ને તે જ સમયે તેના માતા પિતાના હૈયાફાટ રુદન કરતા દ્રશ્યો પણ સામે આવ્યા છે અને આ દ્રશ્યો જોઈને કોઈ પણ વ્યક્તિ ચોંકી ઉઠે તેવા દ્રશ્યો છે, કારણ કે એક 2 વર્ષનું બાળક 3 ફૂટ ઊંડી ગટરમાં ખાબકે ત્યારે તેની હાલત કેવી થઈ હશે તેવું કદાચ સરકાર દ્વારા વિચારવામાં નહીં આવ્યું હોય. આની પહેલા પણ આપણે અનેક એવા વિડીયો જોયા છે, જે સમયે બાળક અંદર પડ્યું હતું તે સમયે અધિકારીઓ ત્યાં તાપણું કરતા હતા, પરંતુ સરકારી અધિકારીઓને કદાચ એક દિલ જેવું નહીં હોય, એક ભાવના નહીં હોય, કારણ કે તે માતા પિતાનું રુદન કેવું છે તે લોકો તે નહીં સમજી શક્યા હોય. હવે આ જ વિષયને લઈને પોલીસ દ્વારા અનેક એવા અજાણ્યા જેટલા પણ અધિકારીઓ છે, જે અધિકારીઓ આ ગટરની અથવા તો નગરપાલિકાનું જે તે કામ હોય છે તેની દેખરેખ રાખતા હોય છે, તે લોકોના વિરુદ્ધ મનુષ્ય વધનો ગુનો નોંધવામાં આવ્યો છે. સૌથી પહેલા તો પોલીસને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
સમગ્ર મામલે શું ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતે તપાસ હાથ ધરાશે?
જે દુઃખદ ઘટના બની એમાં બીએનએસ કલમ 105 અને 54 મુજબની ફરિયાદ નોંધવામાં આવી છે. સાપરાધ મનુષ્યવધ, એટલે જે પણ ડ્રેનેજ વિભાગના જે પણ જવાબદાર અધિકારી કર્મચારીઓ છે તે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. હાલ ફોરેન્સિક પીએમ અને પેનલથી પીએમ કરવામાં આવી રહેલ છે. ત્યારબાદ જે પણ કાયદેસરની કાર્યવાહી છે તપાસ એ રીતે કરવામાં આવશે.
સાહેબ, આખી ઘટના શું હતી, કઈ રીતે, કેટલી મહેનત લાગી?
17/5 તારીખના રોજ 17:30 કોલ મળેલ કે આવી એક ઘટના બની છે, 2 વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ છે. તાત્કાલિક ફાયર બ્રિગેડ, પોલીસ જવાનો અને અન્ય તંત્ર કામે લાગેલું અને ગઈકાલે એનડીઆરએફની ટીમ બોલાવવામાં આવેલ અને 2 વાગ્યાની આસપાસ મૂર્તિ મળી આવેલ.
સુરતના મેયર દક્ષેશ માવાણી દ્વારા પણ સૌથી મોટો ખુલાસો કરવામાં આવ્યો છે. તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને 24 કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે. આજે સવારે કમિશનરશ્રી દ્વારા 4 અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને 7 દિવસમાં, 2 જણને 5 દિવસમાં, 1 જણને 2 દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે.
સર, કઈ રીતની કાર્યવાહી થશે આજે આ તપાસની અંદર જો કસૂરવાર જણાવે?
તપાસની અંદર જો કસૂરવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે 4 અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.
આ 2 વર્ષનું બાળક એક સામાન્ય વાતના કારણે મોતને ભેટ્યું છે, કારણ કે તે વિસ્તારમાંથી નીકળી રહ્યા હતા તે જ સમયે તે ગટરનું ઢાંકણું ન હોવાને કારણે, તંત્રની બેદરકારીને કારણે આ બાળક ગટરમાં ખાબકી ગયું હતું ને 2થી 3 ફૂટ ઊંડી આ ગટરમાં આ બાળક ખોવાઈ ગયું હતું, મળતું નહોતું. તે બાદ 24 કલાકની મહા મહેનત બાદ આ બાળક મળ્યું હતું ને અંતે ગઈકાલે આ બાળકને મૃત જાહેર કરવામાં આવ્યું હતું, કારણ કે બાળકનો ફક્ત ને ફક્ત મૃતદેહ બહાર આવ્યો હતો ને આજે તેની અંતિમ વિધિ કરવામાં આવી હતી. ને જે સમયે અંતિમ યાત્રા કાઢવામાં આવી તે સમયે તેના માતા પિતાની વેદના જોઈને કદાચ કોઈ પણ વ્યક્તિ હોય છે તે ચોંકી ઉઠે છે, પરંતુ હજી સરકારી અધિકારીઓ દ્વારા અથવા તો પછી ત્યાં જે ભાજપ સરકાર લાગે છે તેમના દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. અનેક એવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તેની સાથે જ માતા પિતાએ પણ ગઈકાલે કહ્યું હતું કે શા માટે થઈને સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી, તેવા પણ અનેક સવાલો તેમના દ્વારા ઊભા કરવામાં આવ્યા હતા. જો કે આજે આ બાળકની અંતિમ યાત્રા નીકળી ગઈ, ઘણા બધો સમય થઈ ગયો, તેમ છતાં પણ સરકાર દ્વારા હજી સુધી કોઈ જ યોગ્ય પગલાં ભરવામાં નથી આવ્યા. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.